વગાડો દેશી.
ખણા બાબા,
અલે આ કોરા શું થાય છે? મારા કોરાનું શું થાય છે?
ખણા
અલે શું થાય છે તને બેટા? અલે કેમ આમ કરે છે?
રમરાજ નહીં બાબા.
અને છોકરો છે ઓમ કરે છે કદી નહીં. અલે શું થાય છે મારા કોરાનું? કેમ
કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
હે રામ, હે પ્રભુ, હે પ્રભુ, હે રામ, હે પ્રભુ. આ જય માં, બધો સુખી રાખજો, પણ શરૂઆત મારાથી કરજો. હે માં, તું બધો સુખી રાખજે હો માં. હે માં, દુનિયામાં જેટલા બધા છે ઈવન બધાને તું સુખી રાખજે, કોઈ દુઃખ ભૂખ ના પડવા દેતી. હે માં, સુખી રાખજે બધાને. હે પ્રભુ, હે રામ,
હા ભુવાજી,
બુઆજી આશીર્વાદ આલો.
સુખી રહો.
હવે પેલું તમે કીધું હતું ને કાગુના આ આગુ એ થઈ ગયું.
હા,
અગુયા થઈ ગયું.
થઈ જાય ને,
આ આપણે ચેનલ આપેલી કમ્પ્લીટ થઈ જાય.
એ ઉપડી જ જાય તો ફાઇનલ.
હા, તમારે તમારી કૃપાથી
તમારે તમારે પેલું રે કૃપાજી,
પૈસા પૈસા પડતા થઈ ગયા કે ના થઈ ગયા?
થઈ ગયા.
તાણ પછી
હું તો અમીર બની ગયો, પૈસા વાળો થઈ ગયો, તાણ ગરીબ હતો.
બરાબર. તે દર્શન કરવા જતા હતા એવું છે?
અમે તો મંદિરે દર્શન કરવા જતા હતા. હોવા.
હાર જતા હતા, હાર મુની અકરું તાણો.
હા રેડો. હવે આવજો.
હા, મેં જઈએ દર્શન બર્શન કરીએ.
હાર છોકરા સીધા છે પાછા.
હા હમ
મારા છે ને ગોળીઓ ખાવી છે.
અત્યારે શાથી ગોળીઓ લાવું?
શેમ?
આટલા શું ગલ્લો વલ્લો દેખાય બડા?
અરે યાર ખવડાવ કે ને, કાકુ હોય તમારે ખવડાવું હવે.
એ તારા કાકો આ તો ત્રણ ચાર દાડાથી ફરવા ગયો છે.
તે શાણ આવશી રે
એ તો હાલ નહીં આવે, શું ખબર.
બાપા? મને લાગે છે રે મારે કાશી લઈને જ આવશી હવે.
એ ડોશી ડોશી કરતો તો તે નક્કી ના કહેવા તો ડોશી લેવા પહોંચી ગયો હોય.
આ તો સવાણું લાવશી નવો, આ મારે કાશી આવશી તો હવે.
આવશે તો ખાઈ ને કહું હું ખેઠી બુખે
ખાવાનું જ ને સુરકેશમાં ભરી લાવ, મને ખબર છે.
તાર તાર કાશી લાવા તાણ તું ખે કે એમને તો
ઓવ હું હું કોઈ મને મારા કાકો કહેતા હતા કે તું તારા બાપાની જોનમાં હતો ને તાણે સવાણું બવાણું ખાધું તું કે હું તને ખવડાવ્યું તું. હું હતો મને ખવડાવ્યું તું?
આનું શું કેવું? આ શો હલ્યા જન્મો હું પાણીને કહેતો હશે.
અને પેપ્સીઓ પેલા યુવાની ચીકાજીજી મારા કાકા ખવડાવી છે મને ઓવ
હા, ખા ખાધી દે હવે, ખાધી હતી.
તાણ. અને મમ્મીએ જો હું બેઠો તો તાર બાજુ મમ્મી બાજુ બેઠો તો
હા હા ઓવે. આય તો મારા જન્મ તો આય તો મને ખબર છે.
તાણ. અને પેલા કોણ જોઈ લાધો ત્યાળા હેડજો કોણ છે?
એક કામ કરશું, પેલા જ ના હોય તો બરાબર ખીજાઈએ, કાયા કરીએ,
હમ હેડો. હા અને મને તો ગોળીઓ ખવડાવશે હેડો.
ફૂટ મિલે બૈરામ ઓમયા કોક પરસાદી કરે છે ને પરસાદી આપણ હાલતા નહીં આવતા જતો તું ના તો ખોટ મિલી હે હે
ના લઈ આવે તો તો ચોકાટ તાણ. હમ લેડો લેડો.
આયો નહીં નકા હોય પોણી બોણી પોત ત્યાં બધું હુકાઈ ગયું છે.
આ જોજે
પોણી બોણી પાયો હોત તો આમ લીલો થોત થોડો આમ.
ના ના મરી મરી જાય, મરી જાય.
શમ શમ હું થાય ના ઠોકું ઘોડામાં બાપા મચ્યો ને.
ના અલે ના મે અલે અલે
અરે શું થાય?
ના ના હોભળી જાવ તમે, આપ હોભળી જાવ તમે હાલ આપણે આપણે બેને ના ઉપર છે એમરો.
શમ શું થાય છે એમાં? કોઈ ના થાય ઠોકું એક ઘોડામાં હમણાં હાલ.
અલે તને તને ખબર નહીં પડતી?
તાણ પેલી વખત પ્રસાદ નતો ખબર આવે મને હવે
એ તો અમે કોઈ કોઈને નહીં હાલતો.
કોનું તો હાલું હમણાં એક વખત હમણાં
હાલો કંજૂસ છે, કોઈ કોઈ નહીં હાલતો કદી મને નહીં હાલતો નહીં, તને શું જવાનું નહીં ના હોય તો.
તાણ. અરે બાપા હમજ કે હાલ તો શું કે છે અમારે પહેરવા થશે.
અરે ના ઓય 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 કોક કરીએ.
શમ અરે કહું છું ખેંચે હેડ બાપા.
અરે ઓય ઓ કાય જ કરવો છે કે આપણે? ઓ ઓ હું ઠોકું હો, ઉભો રહ. જો જોજો હંતે ઓમ જોવો ને તો હંતે જવાનું પાછું હો.
હા એ કોમ કરો પેલી ઈટ ઠોસે હમણાં બોડામાં
ઓહો હા હા એક તો મરી જાય, ઓને કાય જ કરવાનો હોય.
એવું.
ઓહો ઓહો બેસી જજે હો, જોવો તો જોવો ને તો બેસી જવાનું.
હા
આ ગોડે તોડી નાખું.
આ કોણ છે? હા હું છું કોઈ ખબર કોઈ દેખાતું નહીં આટલામાં કોઈ સ નહીં ના આવ્યું હું આવું કાકડો બાકડો તો કેક બેક લઈને જતો તો કર્યું છે મારો બાળો બનાવવા જતો છે એટલે.
લે લે એક લાડો મેલ મેલ તું એમ મેલ ઠોક ગોડી પર જ મેલવાનું.
ઓ
ઓહો હા ઠોક ઠોક મીઠી પટ્ટી માં નાતો રહીએ. હા
હય આ તો હશે મોમાં આખો દે. આ કોક સા આટલા મોં મને હું તો પડશે જ નહીં. કોક તો સજ પણ દેખાતા કેમ નહીં? હોય નહીં જ્યાં તો કોક તો આવું જ જોવે. હોય નહીં જ્યાં મેલો શકો કોઈ ખબર નહીં પડતી હેરાન કરે શકો હાથમાં જા દે ખબર પડે નહીં. આ આળો સાફ કરવા નહીં દેતા તો હેરાન કરવા આવતા રહીશું. આ કેટલો આળો છે એ તો ખબર નહીં પડતી.
કોક તો આવું જ જોવા મને ઠેક આ બાજથી આવું છું. કોક તો આવું જ જોવો. તમે હતા તાણી ઉભા તો ઉભા તો જોયા જ નીકળો બાર. હેરાન ખબર નહીં પડતી, હેરાન કરો છો. એ કળવા તું તને તો હું ખાસ ઓળખું છું તું કોલા.
અમે અમે નતા.
અમે નતા.
ઓર રાખજો પાછા, એવો ચા પાલે તો કદી પેલા હેરાન નહીં થઈ શકો પાછા.
ના,
ઓર રાખજો
અમે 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 શું કર્યું છે?
આ તો પેલો કાશંડો ઠોકસ નહીં દેખાતો.
કાશે તો હું ચોખા કોળા, ઓર રાખજે.
આપણું નામ પડશે ના.
શેમ
હાફ બનાવી ગયો પાછો, વધારે ગરમી કોઈ પણ
અમે તો ખાલી અમે તો બુવાજી હંતન જોઈ રહ્યા તો તમે
હું અંતન જોયા છેલ્લા ઠેક વાગે પણ ખબર નહીં પડતી.
એમ નહીં,
તમે શું કરતા હતા? મય
એમ નહીં, તે દાડા એમ નહીં, તે દાડા અરે કહેતા પેલો ટોવન પાછળ હોય છે ને
અરે હું કરતા ખબર પડે. છોકરા સભ્યતા આલો કોક શેના વાત કરે છે, સભ્યતા આલો કોક.
ઓહો, તમે ત્યાં કહેતા કે મી બેઠા હતા કથામાં કે નતા કહેતા કે પેલા શંકર ને ત્રણ વર્ષો છે, અમે તો બે જ બારતા હતા, પણ પેલી શિવલિંગમાં ખબર નથી કે પેલી ત્રીજી વર્ષ હોય કપાળમાં આવે એવી.
તાણ.
તમે નતા કહેતા?
તે આવે તો ખરી નહીં, વાત સાચી હતી. એમાં મને કામ મેલતા પણ
તે પછી તમારે બે વર્ષોથી ત્રીજી વર્ષ નતા બારતા?
પણ ત્રીજી દિવસ આગળ હોય પાછળ થોડી હોય.
જોવું પડે કે તમારે
કોરા તાર બાપો તો પૂછું તું એ એવો તમે શું મળો છો યાર? આવા મંદિરમાં તમારે તો પગાઈ ના દેવાય.
પણ છે ને તે મને પ્રસાદ નથી આલી. શેમ નથી આલી?
કૂતરા માર ઘેર ઘણી પરસાદ છે, ખાવી છે અત્યારે છે હેરાન કરું છું તું.
કદી કોઈને કટકો હુખડીનો હાલતો નહીં.
તાણ અને
કુકરી તાર હું જ નહીં ખાઈ જતો ઓટો ઓટો મને બધી ખબર પડે છે, વાતો કરી આલો પણ જઈ અડી તો જોવો ખબર પડે.
અલે બાપા કઉ છું હેડો કે દોચું લઈને ના એ પહેરવા થશે તમારા ભલા માણસ.
ના, એવું ના કરાય, ગમે તે પણ
અડવાની તાકાત નહીં એમને હું બક બક કરો છો.
તાણ
એ જવાન કરો હેડો, આમ અમારે સાફ કરવું છે આ બધું.
ભોજ કહેવાય.
હેડજો તમે જો તમારે જેમની ગોમની ઓછો પછી આવ્યું ને આવું જ કર્યું છે તો તું હેડ આને લઈને ચાલે કરવા.
શું જવું છે? અમે તો આ કે ગલ પેલી ગોળીઓ ગલ્લ
એટલે અમો આ મંદિર બનાવ એક રૂપિયો દોન આલ્યું તી મોય ફટ નહીં પગ.
ગલ્લ ગોળીઓ ખાન કહેતો હતો.
એમ નહીં, એમ નહીં મહારાજ.
હું કહું મારા મારા હાથ પાસે કોઈ પડી હોય તો કહું હેડ લઈ જાઉં.
અને મહારાજ ને કયો કે પેલા મંદિરના પેટીમાં પૈસા પડ્યા છે, ગોળીઓ ખાવા આલુ હોવ
હાલો ના હોય તો
મંદિરનું.
મંદિરમાં તો જવા દો છે, પૈસા તમારા નહીં, એ માતાજીના કોમ ના છે.
અરે બાપા,
થોડા એ શું તમારા
થોરાની વાત નહીં એમનો હતું. અલ્યા
અમાર જેવા જ ના અમાર જેવા નાખતા હક, બીજું કોણ નાખા છે કેન?
અરે અરે નહીં જવાનું તો જોઈશું
અરે હેડજો બાપા, લઈ આવીએ મંદિરમાંથી પૈસા. તાણ
પાડી દે હો, પાડી દે હો,
જોઈશું શું તું
પાડી દઈએ. ઓમે શું હોવાના છે?
જવા જવા દે.
રાખજો. અરે યાર પાછા આવો
હમણાં અરે અલે હમણાં મારી ગયા, હમણાં પકડજે પકડજે પકડજે.
તાણ
ખબર છે પડતી નહીં, ચમ પડતી નહીં, ખબર છે નહીં પારે તું
પાપ લાગશે લે.
અરે ધોચું કાઢી નાખું છું હમણાં.
કોઈ કોઈ સહે ને ઉઘાડ્યો છે કશું પાહે નહીં, નકર લઈ લે.
રાખજો, એવો સાપ આલે તો કદી
પૈસા પ્રસાદ નતો આલ્યો મને.
ઉભો રાખ, ઉભો રાખ. આ પછી પેલો વેણવા ધાવો જોવા થાય. કાઢ લે. આ ઓમ નહીં આરે કાઢ, મારા કાઢ.
આ એ
એવો શ્રાપ આલું તો કદી તાર નામ ના લે તો.
આપણે શું કોક દારૂ કોમમાં આવે.
અરે ઓને મારે પ્રસાદ નથી ઓને.
આવતા જતા કદી કોઈને કશું હાલતો નહીં, કશું નહીં હાલતો.
હાર આ તો લાઈ જાઉં હાલ.
મને મારે છે ને તમે હો રાખજે, પણ મારો ગોગો તો મને જોઈ લે છે, નહીં થોડો કદી તો
જો તો ખરા, પચાસ રૂપિયા આપણા પચાસ રૂપિયા આવી ગયા છે.
મને
ચોરી લાયા ને પણ હો રાખજે હોબરો
ગલ શું ખાવાનું?
મારો તો ગોળીઓ જો ઓમ ઓમ કરો, ઓમ તો કરો.
હોબર. મને પેલો એરિયા કાઢી જશે ને તો મને મારી જશે ને, પણ રાખજે આજના દાડામાં તને મારો ગોગો છે ને એ તને કદી નહીં જવા દે. હો રાખજે, જા. આ સાપ આલ્યો તને, જા. આજના દાડામાં તને કોક નું કોક તો થશે, હો રાખજે. તને આ હેડી જો તું.
આવું કીધું ને?
આપડે પેલી પસાર નોટ લાવજો, એ તો કી
અરે જો આ પચાસ રૂપિયા એ તો
વાની જો કેટલી આવશે?
ઘણી બધી આવશે. મોઢામાં કાઢ કાઢ, ખબર નહીં પડતી.
નહીં બાપા, પેલી મમ્મીએ કીધું છે કે રેવડો પાડી દેજો, પેલી પૂરી ભેંસ ને નાખવા આવો.
આમાં કોણ સર છે લેબડા ઉપર આવડા મોટા?
તમે
હવે હું તો આટલા વાર સડ્યો જ છું કે
હું તો નહીં સળો. પચાસ રૂપિયા પેલા લીધા છે તે ખિસ્સા મેલ લીધા છે કે મારે
એ તો પોટલી પોટલી પીવાની છે મારા હોજી.
મને ખબર છે
તાને
એ તો છે ને તમાકુ પીવા રાખ્યા છે, મને ખબર છે.
આલ્યો તને પાંચ રૂપિયા પિંકુ ખાવા આલ્યો.
તાણ પેલો વીઘો વાય છે પીજી હોય તો લેહળો.
એવું ના પીવાય. કોણ થશે સર લેબડા ઉપર?
હું તો નહીં સારું
ના સર તું એમ ટેકો કરું.
ના, હું તો પેલું કહી જાઉં મમ્મી નો.
વેસવાન કીધું તે એ એ દાડે ના પાડ. આ કપાઈ ના ખાય તો તાઈ માં કહેતો જ ના લેબડો પાડવાનું.
પણ લેબડો છે પાવ પેલા હાથી આયા તા ભૂલી ગયા. લેહળો સળો
ખબર છે મને. સરતો નહીં તે સરવું પડશે. આટલા વર્ષ મારે સરવું પડ્યું છે.
જે સળોસ કા મને જના માર્યો છે ને બાપુ ના હું નહીં કહેતો બાપો
વાટકો લઈ દૂધ ખાવા તો તૈયાર થઈ જાય છે.
જે એ તો ભેંસનું છે, તમારું થોડું દૂધ પીવું છું હું.
મફત નહીં આવતું. એ તો કામ કરવું પડે.
એ તો ભેંસનું દૂધ છે બાપા, તમારું નહીં.
અત્યારનો છોકરો કેવું કામ કરે છે આ જોજે. અમે સલાતું નહીં મારાથી.
બાપો બાપો છે ને
હમણાં લપસી પડે, ભૂઈ પડે તો દવાખાને લઈ જાવ, પછી ખબર પડશે ખર્ચો આવશે એટલે.
કે મરી ગયા તો ઓછા.
અલ્યા ઉપર તો આ કેટલા પોપટાય છે.
એ તો પોપટા તો હોય બાપા, એ તો તારે સીઝન છે પોપટોની.
આ પાડું છું તે બે બે ભેગો તો કરી પાડે.
હાર
લે કલ્લો કર આગળ.
આગરું બાપા,
આજ તો જો દૂધ ખાવા સોટોય નહીં આલું.
મારા પેલી પાડી રહી ને વધારે નાખ્યો હું તો બાપા.
પાડતો તો જોર આવે છે ને પાડી નાખવાનું કે પાછો પાડતો તો સવાર કીધું તે ના પાડતો તો.
તાણે
લે
બાળકી બાપા.
અલે આ હું કરું છું? પારું તો શું કેટલો થયો નહીં કયો પડ્યું
શું છે?
તો ઉતરો તાને થઈ ગયો તો.
અલે બાપા ખાણે આવવા મોડી.
અલે આ કોને વળી અને ખાને આવે છે?
અલે બાપા ખાણે આવે છે.
હા ખા, શાંતિ રાખ, આવું છું મેં
ચાલુ ખાણે આવે. એ બાપા ખાણે આવે છે.
હા આવ્યો. કોઈને લુએસ બુએસ તો નહીં ગઈ કા આપણી નેરમાંથી?
બાપા ખાણે ખાણે આવે છે, જલ્દી ખાણા કર લેજો, ખણજો જલ્દી.
હા હા તો ખા, મને ઉતરવા દે તું.
હું જીવા જલ્દી લેજો, ખણજો ખાણા.
અરે ખાણું હા તો ખા. કોને વળી હું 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 કહી દે લે,
ખાણ કે દુખાય
હું કહી દઉં પણ
બધા દુખાય. ડોક્ટર બોલે ખાણે આવે
વગરામાં કોણ ડોક્ટર હોય?
ખાણા
અલે લાઈટ ખાણું છે.
ખાણા
અલે આ કોરા શું થાય છે? મારા કોરાનું શું થાય છે?
ખાણા ખાણા
અલે શું થાય છે તને બેટા? અલે કેમ આમ કરે છે?
રબરાત નહીં બાબા.
અને છોકરો છે ઓમ કરે છે કદી નહીં. અલે શું થાય છે મારા કોરાન? કેમ ઓમ કરે છે? હા હા બની ગયો મારો કોરો તો. હા બની ગયો છે આ કોરો. કોરો ગજી શેવડો મોટો હાફ બન્યો છે, ખાઈ ખાઈ જાય એમ કરે છે. કોરો હાફ બની ગયો છે. ઓ હા પડે છે તો કે મારો કોલો મોટો આ મોટો હાફ બની ગયો છે. અને મારા તો હા પડે છે, મને જ પડે છે. આવતો તો મને જવા દે, ઘેર જતો રવા દેજે. કોરા કોરા રવા દે.